ગોપીનાથ મહારાજ દેવ ખૂબ પ્રગતિ કરાવે, તમારો પરિવાર ખૂબ સુખી રહે. કરીએ. ભાવનગરમાં તમારા કંપનીનું નામ થઈ જાય એવી અમે ગોપીનાથજી મહારાજ કરે. બોલો કષ્ટભંજન દેવની, સ્વામિનારાયણ ભગવાનની, ગોપીનાથજી મહારાજની. તો આજે આપણે ભાવનગર આવ્યા અને સાથે સાથે નેક્સ્ટા શોરૂમમાં આવ્યા, તો એ લોકોએ આપણને કીધું પણ નહીં અને એડવાન્સ અને આજના દિવસે આપણને સરપ્રાઈઝ આપી દીધી અને બર્થડે ઉજવી દીધો. Thank you so much Nexa પરિવાર. આવો નવો સુખ તમને ભગવાન દે. અમે ગોપીનાથજી મહારાજ કૃષ્ણ ચરણમાં પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ. તો આજે આપણા જન્મદિવસ નિમિત્તે આપણા લક્ષ્મણભાઈ એટલે કે લખાજી એ થોડાક દિવસો પહેલા અયોધ્યા ગયા હતા અને એમને મારા જન્મદિવસ નિમિત્તે હનુમાનગઢીથી હનુમાનજીને એક સુંદર મજાની પ્રતિમા મને અર્પણ કરી રહ્યા છે. Thank you Lakhaji. બસ આટલો ને આટલો પ્રેમ દેતા રહેજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.